ઘણી બધી કૃષ્ણ વિશે તો રાજ્યો ને બોલાય છે વ્યાસજી જેવા બોલી થાકતા આપણું તો શું આવે પણ ભગવાન કૃષ્ણ ને અને અર્જુન ને એક વાર ચર્ચા થઈ ચર્ચા એ વાત વાતમાં ચર્ચા થઈ કૃષ્ણ ભગવાન એમ કીધું કે સમય બળવાન છે અર્જુન સમય હોય ત્યારે બધું કરી લેવાય જેમ મારી કડી બોલ્યા તા ભાઈ જેને જેને હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા જગતમાં માં જેને ટાણું હાચવી લીધું અત્યારે આપણે ઠંડી હતી સતાય પ્રોગ્રામ માં આવ્યા તમે તમારું ટાણું હાચું અમે અમારું હાચું આયોજક કોઈ એનું હાચું ટાણા ની કિંમત છે ટાણું વધી ગયા પછી કઈ છે જ નહીં આ નક્કી કરી લેજો ટાણું જેને હાચવી દીધું એ ટાણા ની કિંમત છે એટલે તાણું હાચવી દ્યો એટલે પરમાત્મા અને માતાજી આપણા તાણા હાંચવા આવી જાય એટલે અર્જુને કીધું કે એવું કાંઈ ન હોય સમય બમીનું પુરુષ જ બળવાનું હોય માતા મતાકાત હોય તો સમય મારું કાંઈ ન કરી શકે તો કે નહીં પુરુષ બળવાન નથી અર્જુન કૃષ્ણ ભગવાન કે સમય બળવાન છે એ ઘડીક વાત એવી વાતની ચર્ચા થઈ ને તો પછી ભગવાને કીધું તો તારે જો એટલું બધું એમ હોય કે પુરુષ જ બળવાન છે સમય નહીં તારું ધનુષ લઈને આ જંગલમાં જા એટલે અર્જુન છે ઈ ધનુષ ને ખંભામાં નાખીને ઉપડ્યો જંગલ બાજુ એમાં જંગલમાં કોઈ બાયુ રાડ્યું નાખતું એવો અવાજ અર્જુન ને સંભળાણો હળી કાઢી ન્યા ગયો એક વિશાળ કાય કાયા વાળો યોદ્ધો ઉભેલો એવી હાથી ની હૂંઠ જેવી ભૂજાવું ને એવો યોદ્ધો ઊભેલો એની સામે બે બાયુ ઊભી હતી યોદ્ધો બાયુ ને એમ કેતો તો તમારા કરેણા કાઢી દો અને ઘરા બધા ઘરેણા મને દઈને વયું જાવ નકર તમને બે માથા પછાડીને મારી નાખીશ દારા દેતો તો અર્જુન ત્યાં જઈને ઊભો રહ્યો ને કીધું ફડકારો કરીને કીધું ગાય કાયર બાયુ માણા હામી બાયુ ચડાવે છે શું તું અબળા ને લૂંટવાનું કેશો ઘરેણા મરદ દીકરો હોય તો મારા હામો આવે તો ખબર પડે બોલો ઈ બાજુ ફરીને અર્જુન ને કે તારા જેવાને જ ગોતું છું અર્જુન કે આ તો બીતો નથી મારાથી પણ એને ખબર નથી હું અર્જુન છું બા ગાંડી માથે ટંકાર કરીને ધનુ ચડાવ્યું ધાણા ના ના ગાંડી ટંકાર હુંકાર કરી અર્જુન ભુજા બાળ ઉછળતો ગુરુ દ્રોણ ગંગે સમર સમા નિરખી ભયો મોહ ગળતો દિયો જ્ઞાન ગીતા યુદ્ધ કાલ મિતા મતી મોહ જ્ઞાન હરીને હર્યો મહાભારત યુદ્ધ ભયંકર બાજા સારથી નાથ પાર્થ લેર્યો એમ અર્જુને બાણ ચડાયું અને બાણ માર્યું ઈ ધાણા ના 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 કરતું બાણ માર્યું પણ નાનું છોકરું જેમ बाजराના મલોખાને ભાંગી નાખે ડુંડાને ભાંગી નાખે એમ अर्जुन નું બાણ ગયું તો લે કટ દઈને આમ ભાંગને પકડી અને હામો હાલતો થયો આમ આમ કરતો અર્જુન બાણ મારતો જાય ને ઓલો હામો હાલ્યો આવે અર્જુન પાછા પગે હટતો ગયો એને એમ છ્યું કે આ તો મારી નાખશે આવશે તો हटતો જાય ને બાણ મારતો જાય અર્જુન हटતો જાય ને બાણ મારતો જાય એમાં આમ નજીક આવવા મીડ્યો તો એમ થયું કે આ તો શું કરવું હવે આ તો બાણમાં તો અસર થતી નથી આને એમાં અર્જુનને પાછળ કંઈક ભટકાણું એટલે જોયું ને આમ તો જે યોદ્ધો હાલ્યો આવતો તો એવો જ એક વિશાળ કાયા વાળો યોદ્ધો આડો પડેલો એક હાથ કપાઈ ગયેલો એક પગ કપાઈ ગયેલો એવો યોદ્ધો આડો પીડ્યો તો એને અર્જુન ભટકાણ અને ભટકાણો ઓલાને પડ્યો તો એને કે મને બચાવી લે નહીં કે ઓલો મને મારી નાખશે તો ઓલો બેઠો થયો ઓલો બેઠો થયો ને તો અર્જુન એને ખભે પૂગે ઉભો તો અર્જુન તો એવો યોધો તો એ બેઠો થયો તો અર્જુન ને કે મારી પાછળ હોય તારું રૂવાડું ખાંડું ન થાય તો અર્જુન એની વાહે વહી ગયો તો ઓલો આયલો આવતો હતો એને પૂછ્યું કે એક છોકરો હમણાં એ નીકળ્યું હતું કે ભાઈ એટલે અર્જુન ને છોકરું કીધું બોલો એ કે છોકરું અહીંયા નીકળ્યું તું ભાઈ તો બોલો જે યોદ્ધા આડો અર્જુન હતા એ યોદ્ધો કે હાર્યું મારી વાહે તો બોલો અહીંથી ઊંચો થઈને કાન પાસે થી કે નાખવો છે કે આશરો દીધો કઈ સમજાતું નથી કે તું ચિંતા કરી માં ત્યાં રે ઓલો બહુ નજીક આવ્યો ને એટલે ઓલા યોદ્ધા એક હાથ ને એક કપાઈ ગયેલો યોદ્ધો હતો ને ઓલો યોદ્ધો જે અર્જુન ના બાણ પકડી ભાંગી નાખતો હતો ને એને કે આ ચોળી જાય અરે કે એને મારવો છે મારે ઓલાને કે તો નહીં પાછો વળી જાય તું મને ઓળખે ને હું ઊભો થયો તો હું થાય એક પૈકી ઊભો થયો તો હું થાય ખબર છે ને મારી વયો જા નગર બીજી થાય તો ઓલો પાછો વળી હાલતો થઈ ગયો હોય ગયો ભાગી ગયો અર્જુન ઓલો હોય ગયા પછી આગળ આવીને અર્જુન ને પરસેવો વળી ગયો એ કે હું કેવો યોધો અને આ આનેથી બી ગયો એક પગ ને હાથ નથી ને મારા બાણ ભાંગી નાખતો તો અર્જુન આગળ આવીને હું કે ખબર ગજબ છો હોય કે તમે નકર તમને ખબર છે હું કોણ છું હજી હજી ને એને હું ઓળખાણ તો મારો પ્રભાવ પડી જાય એમ કે તમને ખબર છે હું કોણ છું મારું નામ દે તઈ તમને ખબર પડી છે કે હું કોણ છું ને હું શું કરી શકું કે તમને ખબર નથી હું કોણ છું પણ સાંભળી રહ્યો હું એવો મહાન યોદ્ધો છું પછી કે તમને નામ આપું અર્જુન કે હું એવો મહાન યોદ્ધો છું કે મારા બાણ ની માથે આમ ધનુષની માથે બાણ ચડે તો ધરતીના ના પડ ધ્રુજવા મળે ઈ યોદ્ધો શું બળવીરો ભટકા જોબન સટકા ભટકા ભટકા વિફરિયા ખોરાઈન ગટકા તોઈન ગટકા મોજા ફટકા સમદરિયા મારે જા મટકા તો તો કટકે કટકા બુઢા જટકા ફટકારે એવો ભંગ ગમનશાળ યુદ્ધ કરી શકું એવો યોદ્ધો છું પણ હું એવો યોદ્ધો છતાય મારા બાણ ઓલો પકડી પકડીને ભાંગી નાખતો તો ઈ યોદ્ધો કેવો કહેવાય હું આવો યોદ્ધો ઓલો એવો યોદ્ધો મારા બાણ ભાંગી નાખતો તો હવે મારા બાણ જે તો ભાંગી નાખતો તો એ તો તમારાથી બિન ભાગી ગયો તો તમે કેવા અને તમે જો આવા હો તો તમારો એક હાથ ને પગ કોને કાપ્યો ઈ તો કયો ઈ કેવો હોય છે ઈ તો કયો બોલો કે એમાં એવું છે આ ધરતી માથે પાંચ પાંડવો છે કૌરવ પાંડવો નું યુદ્ધ ચાલતું હતું હું કૌરવી સેનામાં ઊભો તો પાંડવો સેનામાંથી બાણ આવે ને પકડી પકડીને ભાંગી નાખતો તો પણ પાંડવોની સેનામાં એક અર્જુન નામનો યોદ્ધો હતો છેટેથી જોયો છે મેં અર્જુન નામનો યોદ્ધો હતો એણે શબ્દવેદી બાણ મારીને મારો એક હાથ ને એક પગ કાપી નાખ્યા છે એ કે હું જીવું છું એટલા માટે કે પાંચમાંથી એકાદો ભેળો થાય કાચે કાચો ખાઈ જાવ છે અર્જુન કે જય કૃષ્ણ થોડીક ઉતાવળ છે પછી નિરાતે ઓળખાણ ને બધી વાત કરીએ અત્યારે થોડીક મારે ઉતાવળ જેવું છે એટલે કામે નીકળ્યો તો તેથી અર્જુન ઓળખાણ નતો આપી ગયો હું અર્જુન શું ભલા માણસ ટંકારે ધનુષ તણે આખી ધરતી ધ્રુજાવે એને એક દી કાબા કવર આ તો સમય પૂરો સાંભળા એટલે અને એવા સોલંકી વીર વસરાજ જેને ગાયુ માતાજી માટે જીવ દીધો અને એના માટે અનેક ગીતો ગવાના છે પણ એક બે કડીમાં மங்கல பரதான જગન્થ હે એ વા i

Tchau, tá.